આ તો મજૂરની બહુ તરાસ છે ને મજૂર તો જડતાય નથી અત્યારે તો. આ ઘઉં ને એવું બધું વઢાયરું.
અને જડે ને તો કેટલો મોંઘો ભાવ લે છે.
મોંઘો કેટલો ભાવ, સાચી વાત તારી. એલા 500 500 600 600 રૂપિયા લે. આ અનિલભાઈ ઘરે જતા આવી. હેડો હેડો, અમાર તમે કામે આવશો?
અલે અમે આ ઘઉં વાઢી ઘઉં આમ જો
વાઢીને ગાઈન કટાયા છે.
હેડો તો હવે હેડો, અમાર ભેગા હેડો.
અલ્યા.
હેડો ને હવે યાર.
મોડ મોડ કરશે.
અલા હવે હેડો ને હવે તમે. અલા હેડો ને યાર.
પણ અમારું કામ છે. અમે આ તો જાતા નથી. આ તમે કહો છો ને એટલે આવો છો, નકર અમે તો જાતા નથી. તમારું
હેડો હેડો હવે હેડો. આ ભેગી કરવાની, આ બધી તમાકુ અમારી છે. અડધો વીઘો ભેગી કરવાની છે, બીજી બધી થઈ ગઈ. એટલે હવે તમારા દાડી કેટલી આવશું ખબર હે? 200 રૂપિયા આવશું દાડી.
ના રે, 500 રૂપિયા.
ના ભાઈ, 200 રૂપિયા રહે દાડી.
500 રૂપિયા જોઈએ આપણે.
આબુ હોય તો આવો ને, કાંઈ નહીં, 200 રૂપિયા રે.
સારું, હેડો તાર.
હા, હાલો. ચા પાણી ને એવું બધું કરાવશી તમ તાર. હા, હેડો. આ ભેગી કરવાની છે.
કરો તારે તમાકુ સડી જાય.
તમાકુ તો જબર હે.
આમાં તો આંસુ ભરી જાય રી. આ તો બળી જાય રી.
હા, ભેગી કરો, હેડો.
અલ્યા, મારો તો હાથ બળી જાય રી. મારો હાથ બળી જાય રી.
ભેગી કરો, ભેગી કરો.
આ પારી પારી છે. તમાકુ તો પારી છે ને અમને કઈ ક્યાં નીકળી જાય છે.
બહુ દુખેરું હો. માથું બળે આમાં તો.
આમાં તો માથું ને હાથ ને બધું જબર દુખે છે.
જો ને હાથ દુખે રા જબર ને માથું જબર બળે, હાથ તો બળે, ઉધરા જબર આવે રહ્યો. હાલો, ઓલી બાજુ નાખી દી આપણે હવે. આ બાજુ નાખી દી, આ બાજુ આવા દે.
કેટલી વહમ હતી તમાકુ.
આ માથું તો બરેલું કાંઈ ફાડી નાખેલું માથું તો બોલો. અલ્યા ભાઈ, મારે તો ઘરે જઈને હું જવું પડશે, દવાખાને જવું પડશે.
મારે તો એવું જ થાય. મારે તો એવું થાય છે ને.
આ તમાકુ હે ને, તમાકુ જોરનો માથાનો ઝટકો હે, માથાનો ઝટકો.
હા.
આ ઓલા બધા તમાકુ ભેગું કરે રહ્યા ને માથાનો ઝટકો છે. ને પાછી દાડી આવવાની મારે તો કેમ?
આ તો ભાઈ.
આ જો, આ બધું ઘઉં, આ બધા આપણા હે જો. આ ઘઉં ને બધું આપણું હે, આ બધું આ એડા આપણા હે, આ બધું આપણું હે.
હા, લે તો અમે નહીં આવો ભાઈ.
તમારે ચમ ના આવવું પડશે પછી આપણે ખેતર કરવાનું હે, કેનું ખબર હે? આ ખડું બનાવવાનું હે આપણે. જો પછી આ શાકભાજી ને એવું બધું રાખવાનું હે.
એક નવ નવ.
ઘર બનાવી દેજો.
આ આપણું ઘર હાર્યું, આપણું ઘર છે.
પણ આ તો જૂનું જમાનાનું હોય.
ઈ તો હવે નવું બનાવવાનું હે ને હવે ઘરે આડો આપણે હવે ચા પાણી કરાવી દઉં.
લાવ તો છે રેત ભાઈ પણ બાયા કરે. અલ્યા ભાઈ,
હેડો ઘરે હેડો, હવે આપણે તમને ચા પાણી કરાવી દઉં.
અલ્યા આ રોજ ભાઈ જૂનું.
મારે ઘરે જઈને નાવું પડશે હો આજ તો. બહુ ધરાવે ને તાવ આવ્યો ને કા મુશે તો મારું ફાડી નાખેલું દુખેલું એવું બધું આખું શરીર.
હા, મને તારે આખું અમારા મગજ ચોક જતું રહ્યું છે ભાઈ.
હાડો મારે ઘરે જઈને નાવું પડશે હવે.
એટલે મને માથું બળી ગયું. મન તો
આ પેલા હું નાહી પછી તમે ચા પાણી નાસ્તો ને એવું બધું કર જ પડશે ને.
હા, બળી જાય રૂપા ભાઈ.
લો.
મારે પાણી પીવું છે.
અલા ભાઈ એને ધોવા દો ને તમે. અહીંયા ધોવા દો ને.
લાવ. એટલે મને ધોવા નથી દેતો તમે તો.
શાંતિ રાખો ને.
લો હવે માં
ધોઈ નાખો લો.
શાંતિ રાખો.
એટલે હવે હાથ ધોઈ દો પેલા બધા.
તું એ ધોઈ નાખ પછી હું ધોઉં રહી રહી.
નંજી મારા મારા મારા
હલો હટલે મારા આંખ બરેરી જબ્બર.
મને આંખ બરેલી છે.
મોઢું બરેરું.
મેં તો પાણી પાણી પીવો તો મટી જાય, પણ મને પાછું મગજ આવી ગયું.
પાણી પછી પીજો યાર. ઘડી કરો ને યાર તમે યાર અવાજ ના.
મારા મગજ ઘુમવા માંડી શું?
આ ઘુમવા નહીં મગજ તો જતું રહ્યું શીખર ખબર નથી.
ચિયા ગમ
આ ઘરે હવે તું ડંકી માર હેડ.
માર તો મગજ આખું ઘૂમી
ચિયા ગમ જીવ
હે?
જાય.
આ તો તું આ પછી ડંકી માર હેડ.
પાટણ જી લાગે.
ડંકી માર. ડંકી માર.
લાય કહું બસ બસ.
ડંકી માર. ભાઈ. લો.
લાવ લાવ, મને પાણી પી રહ્યા દો.
ચાલો.
પૈસા આલા પેલા હવે.
અલા ભાઈ
અલા પૈસા આલા હેડો હવે.
અલા ભાઈ શાંતિ રાખ ને, હાથ જોડું મારું મગજ દુખેરું જબ્બર.
ના, આખો જા આતા દે તા ચોથી પૈસા
એમ પૈસા ના મળે કહી દઉં. હા ને ઘરે તો આવે રોજ. અરે મજૂરી તો તને આલી દઈશ પણ તું વઢવાણ ના કર. આ ભાઈ કેમ કેરો? હાલો હવે તમને બે ખાટલે.
આ ભાઈ ખાટલે નહીં બેવાનો તો આખું માથું ભરી જાય.
ચા પાણી કરાવ પા. અલા ભાઈ કઈ કીધું નહીં તને, શાંતિ રાખ. આમ નાવું હે હજુ તો મને માથું દુખેરું પગ દુખેરા એવું.
તો મને જ આખી ક્યાર ભાજી જી તે ભાજી તો અમે શું કરા?
તો જતા રહો જાઓ, તમે કઈ ના કરતા જતા રહો જાઓ. આ રહ્યો રસ્તો.
રસ્તો તો આ બે છે.
તો જતા રહો જાઓ. હાલો બેહો હવે તમને પાણી પાવ.
આ પાણી નહીં પીવું ભાઈ.
પાણી પાણી.
પાણી તો પીવું જ પડશે બાપે.
અલા ઉલો અમૃત ક્યાં ગયો? અલા અલા આ આયો.
ઈ ચમ
ચા આટલી ઘડી ક્યાં ગયો તો?
એટલે હું લઈને ગયો તો ઓલે દુકાને ગયો હતો.
લો મેં લો ઓસંગો લો. સુઈ જાઓ આરામ કરો. લો કોને પડી ગયું? આ તો ઓલો ઘરે નથી. લે મારી બેન ભાઈ આ તો જી ગમે.
હાલો હવે આરામ આરામ કરો હવે.
હા, લો મજૂરી આલો, અમાર ઘરે જ આવશે.
એમ મજૂરી ના મળે, હજુ તો બાકી પડ્યું આ બધું જુઓ ને. તમને નાસ્તો કરાવવા લાવે તો હું તો.
નાસ્તો કરાવો, મજૂરી તો આલી.
ના ના, મજૂરી મજૂરી આલે તો અમે ઘરે જોઈએ.
એમ કે ની મજૂરી મળે રે? આ બધું તો બાકી પડ્યું જો ને, એ લોકો કામ કરેલા જો ને મજૂરી હોય તો તમારે તમે બે વાલા એટલે વળી હાલો તમે લાગો, હાલો ને કે હાલો હાલો.
ના ના, અમે નતા આવું.
મારે હેડો
તો આપણે ભાઈ જો કામ કરે તાવ આવી જશે ને, ગળું પડેલું છે.
અને ઉધરસ
હેડો તો હવે તમે હવે આરામ કરવો હોય કે કામ લાગવું છે?
શરદી થઈ ગઈ.
આરામ કરો.
આરામ કરો છે.
હા, મજૂરી હવે 2 દાડા પછી મળશે. કેમ કે અત્યારે જો આ બધું કામ કરવાનું એટલે અત્યારે હાજરી પૈસા નથી મારા કને, અત્યારે ખિસ્સામાં કઈ નથી.
કાલે આપી દે.
વેચાણ થાય ને એટલે કરોડો રૂપિયા આવશે મારા કને, મોટો બંગલો બનાવી તમને પૈસા પૈસા આલી બસ.
રેડ.
હા, રેડી.
ફાઇનલ.
આ ફાઇનલ તમ તાર, આ સપના ફાઇનલ.
હા, ઘડીક વાર ના મમ્મી.
હા હા, બસ તમે રાજી થાવ, તમને કાલ આવી બસ રાજી.
રેડી રેડી ભાઈ, આપકા માફ.
હા, રેડી.
મજૂરી ના આલી ને હવે છે કામે જ નહીં જાવ.
હા હા, હારું કીધું હો અમે ભાઈ. હવે આપણે
એક તો મજૂરી હવે તો આપણે એન કાલ મજૂરી આપણે
સાચી વાત છે, હવે તો ઘર જાવ જ નહીં.
કાલ મજૂરી આપી દે ને પછી આપણે કઈ જવું જ નથી ને, ભલે 20 આપણે.
હા, રેડી.
મજૂરીના પૈસા આલી ને પછી પૂરું.
રેડી થઈ ગયું. આપણે હે ને પૈસા તો આપણે કામ કરવાના પૈસા.